સાથે છે વિલાસબેન. વિલાસબેન ક્યાંથી આવ્યા?
ચણાકાથી.
ચણાકા, જુનાગઢ જિલ્લો. બરાબર.
જુનાગઢ જિલ્લો.
અને વિલાસબેન, શું તકલીફ હતી આપણને?
મને આ 25 વર્ષ પેસોટી.
25 વર્ષથી પેસોટીની તકલીફ હતી.
હા, મારા બાબાના જન્મ પછી.
25 વર્ષના ટૂંકમાં પેસોટીની તકલીફ હતી બેન. તકલીફ થતી શું થતું બેન?
આજના દિવસે આ ખસી જાય એટલે આખું શરીર આ સાઈડથી આખું દુખે છે, તોડ થાય ને એવું બધું થાય.
બરાબર.
અને બે સવાર સાંજ બે ટાઈમ તો મારે એની ઉપર ગાગર મૂકવાની, હિંડોળની.
સવાર સાંજ બે ટાઈમ હરખી કરવી પડતી.
હા, બે ટાઈમ સરખી કરવી પડે.
બરાબર. બીજી શું તકલીફ થતી? ગેસ કે એસિડિટી?
ગેસ, હા, ગેસ થતો.
ગેસ થતો, બરાબર.
હા, એસિડિટી ન થતી, ગેસ થતો બહુ જ.
એસિડિટી થતી બેન? પણ ગેસનું પ્રમાણ વધતું ટૂંકમાં. પેસોટી ડિસલોકેટ થઈ જાય, ખસી જાય એટલે ટૂંકમાં ગેસ બહુ વધારે પડતો થતો, બરાબર.
હા હા, ગેસ વધારે થતો.
અને
અને મારે લેટ્રિન તો જવું જ પડે એમ, 5-6 વાર.
લેટરિંગની ટૂંકમાં અનિયમિતતા હતી, 5-6 વાર લેટરિંગ જવું પડતું, બરાબર.
હા, જવું જ પડે.
અને ટૂંકમાં દિવસમાં 2 વાર તમારે હરખી કરવી પડતી.
હા, બે વાર તો રોજ છે.
બરાબર. હવે આજે આપણે વિલાસબેન 3 સારવાર તમને આપી, આજે ત્રીજું સિટિંગ આપ્યું, બરાબર.
હા,
હવે કેવું છે બેન?
હવે રાહત છે.
હવે કઈ તકલીફ આવે છે? 2 સિટિંગ લીધા પછી તમારી આ
કાંઈ તકલીફ નહીં, નકર વજન ન ઉસકતી. આજુ કે મેં વજન ઉસકો આ વાવણીમાં હું ગઈ, બિયા મેં ઉસકા, નકર એ ઉસકો એટલે ખસી જ ગયેલું હોય એમ.
ખસી જાય છે. હવે આપણે 2 સારવાર લીધા પછી વજન ઉંચકો તો પ્રોબ્લેમ નથી આવ્યો, બરોબર.
નહીં, કોઈ પ્રોબ્લેમ નથી.
ટૂંકમાં આપણી નાભી, હવે જે નાભી તમારી વારંવાર જે ખસી જતી હતી એને આપણે શું કર્યું કે એનો આખો ફંક્શન છે એ લોકેટ થઈ ગયો, બરાબર. એટલે હવે ટૂંકમાં એ ખસે નહીં બેન, મારા ખ્યાલથી ન ખસે, બરાબર. અને વિલાસબેન, હવે તમને એકદમ સારું છે, ટૂંકમાં પેસોટી ખસતી નથી, ગેસમાં રાહત છે, ઓલી લેટ્રિનમાં પ્રોબ્લેમ થતો તો એ કેવું છે બેન?
નહીં, એ રાહત છે.
એ રાહત છે, બરાબર ને? તો તમારે 5-6 વાર લેટ્રિન જવું પડતું, બરાબર.
જવું જ પડે એમ વારંવાર.
અને બરાબર, પણ હવે એમાંય રાહત છે, બરાબર છે.
એમાંય રાહત છે.
અને પેસોટી પણ નથી ખસતી, બરાબર. અને વિલાસબેન, કેવી લાગી તમને અમારી સારવાર?
સારી.
બરાબર. તમારી જેવી ગેસ એસિડિટી વાળા પેશન્ટો હોય તો આ વીડિયો મારફત એમને શું સંદેશ આપો બેન અમારી સારવાર કેવી લાગી?
બધું. હા, લેવાય લેવાય લેવાય.
બરાબર. અને વિલાસબેન, આ સ્પીચ અમે યુટ્યુબ ઉપર મૂકીએ, ઓકે ને?
મૂકો, કઈ વાંધો.
બરાબર. તમને સારું થયું મૂકવાની, બે જણા તમારો વીડિયો જોવે ને ખ્યાલ આવે બેનને 25 વર્ષથી આવી તકલીફ હતી, એ માત્ર આપણે 3 સારવાર એટલે સમજો ને કે એક મહિનાની અંદર તમને સારું થઈ ગયું.
હા, પછી હા,
આની દવાઈ તમે ઘણી કરી છે ને, દવા કેટલી કરાવી?
દવાઈ બહુ કરાવી. આ પછી એના લીધે આ બધા સ્નાયુ મારા દુખતા.
બરાબર. દવાઈ ખૂબ કરાવી.
હા,
દવાઈ 25 વર્ષની અંદર દવાઈ ઘણી ખાધી હોય ને, રિપોર્ટ ઘણા કરાયો હોય, બરાબર.
કરાવી, ઘણી ખાધી, રિપોર્ટ ઘણા કરાવ્યા.
પણ એની અંદર કઈ આવે નહીં, કારણ કે આ વસ્તુ
નહીં, એમઆરઆઈ હોતે કરાવેલા, બધું કરાવ્યું, કોઈ વસ્તુ આવે જ
પણ કોઈ વસ્તુથી રાહત નહોતી થતી, બરાબર છે. અહીંયા તમને રાહત થઈ.
અહીંયા રાહત થઈ.
ઢીલું. બસ બસ બસ. લો, ઊંડો શ્વાસ છોડો, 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 છોડો. બસ. બસ બસ બસ. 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 બસ, થોડો. બસ. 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 છોડો.